સહિતની રાજ્યની આરટીઓનું સર્વર ડાઉન થઈ ગયું છે. સતત ત્રણ દિવસથી આરટીઓનું સર્વર બંધ રહ્યું છે. સર્વર બંધ રહેતા વાહનના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની કામગીરી બંધ રહી. આજે પણ આ જ સ્થિતિ રહે તેવી શક્યતા. ત્યારે ગુરુવારે એપોઇન્ટમેન્ટ લઈને ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા આવેલા અરજદારો પરેશાન થઈ ગયા. અનેક અરજદારોને ટેસ્ટ આપ્યા વિના પરત જવું પડ્યું. અરજદારોએ ફરીથી આવવાનું કહેવામાં આવતા તેમણે હોબાળો પણ કર્યો હતો. વારંવાર આરટીઓનું સર્વર ડાઉન થતા લોકોને આરટીઓના ધક્કા વારંવાર ખાવા પડી રહ્યા છે અને પ્રશાસન પાસે આ સમસ્યાનો કોઈ જ ઉકેલ નથી.
આરટીઓ કચેરીએ છેલ્લા ઘણા સમયથી આ સર્વર બંધ રહેવાની સમસ્યા અને લોકોને ક્યાંક ધક્કા ખાવા પડી રહ્યા છે. પોતાનું દૈનિક જે કામકાજ છે તે છોડીને લોકો દૂરથી જ્યારે આરટીઓ સેન્ટરે પહોંચે છે ત્યારે ખબર પડે છે કે સર્વર તો બંધ છે અને આ કારણે તેમનું જે દૈનિક જે જીવન જે માળખું છે, જે સ્ટ્રક્ચર છે કે જે તેમને કામ કરવું હતું તે તો ખોરવાઈ જાય છે, સાથે સાથે તેમનું જે લાયસન્સનું કામ હતું તે પણ નથી થઈ રહ્યું. લોકો અહીં છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આપ આરટીઓ કચેરી આવ્યા, શેના કામ માટે આવ્યા હતા અને શું થયું?
આ મારા ડોટરનું પાકું લાઇસન્સ માટે આવ્યું છે, ફોર વ્હીલરનું, અને આ અમારો સેકન્ડ ટર્ન છે. પંદર દિવસ પહેલાં બી આવું સેમ થયું હતું. એ બી બે વખત ધક્કા ખાધા, એટલે કે ચલો બીજા દિવસે આવો, પણ બીજા દિવસે બી બંધ. પછી કંટાળીને પછી બોર્ડની એક્ઝામ હોવાના હિસાબે પછી અમે એક્ઝામ પછી નક્કી કર્યું કે ભાઈ લઈએ, તો એક્ઝામ પછીનું લીધું છે, તો આજે બી બંધ છે. હવે પાછી નેક્સ્ટ એક્ઝામ આવશે, હવે એ એમાં એમાં છ મહિના મારા પતી જશે, તો એ બધું પ્રોબ્લેમ જ છે ને. તો
બિલકુલ, ક્યાંક કોઈક વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો કે જ્યાં કંઈક રજૂઆત કરી શકાય?
રજૂઆત કરે કરીએ છીએ, રજૂઆત કરે છે એ લોકો, સાંભળે બી છે, પણ એ લોકોના હાથમાં નથી, તો ઉપરથી છે કે એટલે પછી આગળ પછી બોલવાનું આપણે રહેતું જ નથી કશું, એવું થઈ જાય છે.
બિલકુલ, લોકોને ક્યાંક ધક્કા ખાવા પડી રહ્યા છે. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું. આપ જણાવો, આપ શેના કામ માટે આવ્યા હતા અને ક્યાંથી આવ્યા છો આપ?
રોડ ટેસ્ટ માટે જ આવ્યા છીએ અમે અને મારી બહેનનો ટેસ્ટ હતો અને લાસ્ટ ટાઈમ જો કે ફોર્ચ્યુનેટલી અમને સર્વર ઓપન મળ્યું હતું, સારું મળ્યું હતું. Right now server is down, so we can't do anything.
બિલકુલ, ક્યાંથી આવ્યા છો?
Thaltej.
બિલકુલ, અલગ અલગ લોકો ક્યાંક વાસણાથી આવી રહ્યા છે, ક્યાંક થલતેજથી આવી રહ્યા છે, પરંતુ જ્યારે તેઓ અહીં પહોંચે છે ત્યારે ખબર પડે છે કે સર્વર બંધ છે અને આ સમસ્યા વારંવાર થઈ રહી છે. અને આ સમસ્યા માત્ર અમદાવાદ પૂરતી નથી, પરંતુ આખા રાજ્યમાં આ પ્રકારની સમસ્યા છે, કારણ કે જે વેબસાઇટ છે તે જ સર્વર તેનું જે ડાઉન થઈ જાય છે અને એના કારણે કોઈનું પણ કામ આરટીઓને લગતું અહીં નથી થઈ રહ્યું. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
સુરતમાં છેલ્લા ત્રણ વર્ષમાં.